ઝાલોદ મામલતદાર કચેરી ખાતે મધ્યાહન ભોજનના વર્કરો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આજે તારીખ 31/12/2024 મંગળવારના સાંજે 4 કલાકે મળતી માહિતી મુજબ, હાલ દાહોદ જિલ્લાના તમામ ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારોમાં પીએમ પોષણ મધ્યાહન ભોજનના મૂળભૂત રીતે શાળાઓમાં આવેલા કિચન શેડ તેમજ ઉપલબ્ધ સંશોધન અને રસોઈ બનાવતા સ્થાનિક વિધવા તરતા મહિલાઓ દ્વારા 1984થી આ યોજનામાં કામ કરી રહેલ છે. આ અમલીકરણ યોજનાનું સ્વરૂપ ફેરવી અને કેન્દ્રીય રસોડું યોજના માટે ખાનગી સંસ્થાઓમાં જમીન ફાળવવા સેન્ટ્રલાઇઝ કિચન બનાવવા બાબતે શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા જિલ્લા કલેક્ટર દાહોદનાઓને પત્ર લખવામાં આવ્યો હતો. આ સંદર્ભે મધ્યાહન ભોજનમાં કામગીરી કરતા વર્કરો દ્વારા જણાવ્યું કે ભારત સરકારના માનવ સંસાધન વિકાસ મંત્રાલયના રાજપત્રની મુજબ સૂચનાઓ મુજબ પ્રત્યેક શાળાના કમ્પાઉન્ડમાં ભોજન બનાવવા પાયાની સુવિધા ઉપલબ્ધ હોવી જોઈએ. એ મુજબ ગુજરાત રાજ્યમાં 1984થી દાહોદ જિલ્લાની તમામ શાળાઓમાં કિચન કમ શેડ, ભોજન બનાવવાના તમામ સાધનો, ગેસ કનેક્શન જેવી પાયાની સુવિધાઓ ગુજરાત સરકાર દ્વારા છેવાડા સુધીના ગામોમાં શાળાઓમાં પૂરી પાડવામાં આવેલ હતી. તે રસોઈ બનાવવા માટે સ્થાનિક સંચાલક, રસોઈયા, હેલ્પર સહિતના તમામ સ્ટાફ અને સરકારના અન્ન અને નાગરિક પુરવઠાના નિગમ દ્વારા અનાજ, કઠોળ, તેલ, દાળ મેન્યુ મુજબ વાનગીઓ બનાવવામાં આવે છે અને જિલ્લાની તમામ શાળાઓમાં બપોરનું ગરમ ભોજન અને સાંજનો પણ ગરમ નાસ્તો આપવામાં આવે છે. અને નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા પણ બાળકોને ગરમ અને તાજું ભોજન પીરસવા આદેશ કરેલ હતું અને તે મુજબ તમામ શાળાઓમાં સ્થાનિક શાળા કક્ષાએ મધ્યાહન ભોજન સ્ટાફ, સંચાલક, રસોઈ મદદનીશ દ્વારા ગરમ અને તાજું ભોજન બનાવી અને બાળકોને ખવડાવવામાં આવે છે. વધુમાં તાલુકા લેવલે કેન્દ્રીય રસોડાની યોજના ખાનગી સંસ્થાઓને જમીન ફાળવવા શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા જિલ્લા કલેક્ટરને પત્ર લખવામાં આવ્યો હતો. તો મધ્યાહન વર્કરો દ્વારા દાહોદ જિલ્લાના તમામ મધ્યાહન ભોજન સંચાલકો રજૂ કરેલ કે જો આ રીતની જમીન ફાળવી કેન્દ્રીય રસોડો બનાવવામાં આવશે તો યોજનાનો ઉદ્દેશ જેવા કે શાળામાં ભણતા દરેક બાળકોને સ્થાનિક શાળા કક્ષાએ તમામ શિક્ષકોની તેમજ સ્થાનિક ગ્રામ લોકોની નજર હેઠળ જે ગરમ ભોજન બનાવવા અને ગરમ નાસ્તો આપવામાં બાળકો વંચિત રહી જશે. સેન્ટ્રલાઇઝ કિચન બનાવવામાં આવતું ભોજન શાળાના કક્ષા સુધી પહોંચતા ઠંડુ પડી જાય, જેથી શાળાના બાળકોને ગરમ ભોજન અને ગરમ નાસ્તાનો લાભથી વંચિત રહી જશે. શાળા દાહોદ જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિ મુજબ અમુક શાળાઓમાં આવવા જવા માટે શાળાનો એકબીજાથી દૂર હોય, શાળા કક્ષાએ ભોજન પહોંચાડવું મોડું થઈ જાય, મોડું થવા પામશે, જેથી બાળકોને ગરમ નાસ્તો તેમજ તાજો પાકો ખોરાક મળી શકશે નહીં. વધુમાં રાજ્ય સરકાર દ્વારા 1984થી આજ દિન સુધી શાળા કક્ષાએ ભોજન બનાવવા માટે આધુનિક રસોડાના તમામ વાસણો જેવી પાયાની તમામ આધુનિક સુવિધાઓ પૂરી પાડવામાં આવેલ હતી અને તે અંગે ફાળવવામાં તેમજ ખર્ચ કરવામાં આવેલ તમામ ગ્રાન્ટ ખર્ચ વ્યર્થ જવા પામશે. આમ સેન્ટ્રલાઇઝ રસોડાથી બાળકોને ગરમ અને તાજું ભોજન, ગરમ નાસ્તો આપવામાં અભિયાનમાં ગુજરાત સરકારના કુપોષણ મુક્ત ગુજરાત બનાવવાના અભિયાનમાં મોટી રૂકાવટ ઊભી થશે. તેમજ તમામ બાબતો તેમજ દાહોદ જિલ્લાની સ્થાનિક ભૌગોલિક પરિસ્થિતિ મુજબ સેન્ટ્રલાઇઝ કિચન બનાવવાની યોજનાની કામગીરી તાત્કાલિક બંધ કરી અને રદ કરવા માટે દાહોદ જિલ્લાના તમામ સંચાલકો વતી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ને 1984થી ચાલે છે. આમાં નજીવા માનવ વેતન એટલે 200થી અમે સમાવેશ થયેલા છે. આમાં નિરાધાર, તકતા, વિધવા બહેનોનો બી સમાવેશ થાય છે. જો આ કેન્દ્રીય રસોડાની આયોજન કરવામાં આવે તો અમારા ગરીબ સંચાલક ભાઈઓ બહેનો, વિધવા તકતા બહેનોની રોજીરોટી છીનવાઈ જાય એવી અમારી એક સરકારને નમ્ર વિનંતી, બે હાથ જોડી અને નમન કરીએ છીએ કે અમારી રજૂઆત અંગે અંગ સાંભળે એવી એક ઝાલોદ મધ્યાહન ભોજન પ્રમુખ ભુરાભાઈ તરફથી રજૂઆત છે સાહેબ.